રાજકોટમાં ચાર લોકોનો ભોગ લીધા બાદ પણ સિટી બસના ડ્રાઈવરો કાયદાનું ઉલ્લંઘન કરતા જોવા મળ્યા હતા. BS9 news દ્વારા ચેક કરવામાં આવ્યું તો મોટાભાગે ડ્રાઈવરો સીટ બેલ્ટ બાંધ્યા વિના જોવા મળ્યા હતા.
પેલું સીટ બેલ્ટ કેમ નથી બાંધ્યો તમે?
હા ભાઈ, નથી બાંધ્યો.
ક્યાર નામે જોતા હતા કે તમે સીટ બેલ્ટ નથી બાંધ્યા, પેટમાં લાગ્યું છે.
હા, પેટમાં લાગ્યું એટલે જ નથી બાંધ્યો.
તમારી સુરક્ષા માટે સીટ બેલ્ટ હોય છે.
મને ખબર છે ભાઈ, લાગ્યું એટલે જ નથી બાંધ્યો. હા હા, નથી એટલે જ બાંધ્યો, પેટમાં લાગ્યું એટલા માટે નથી બાંધ્યો.
રજૂઆત કરીએ.
હે?
તમે રજૂઆત કરીએ તમારે.
રજૂઆત એમાં હજી આજ લાગે ને આજ ને આજ કેમ કરી દેવી રજૂઆત?
તો તમે દેખીને બાંધતા હતા કે તમે દેખીને બાંધતા હતા કેમ?
ફેરામાં જવું. કેમ બાંધ્યો?
આજે તમારો વિડીયો છે મારી પાસે, તમે બાંધો.
હા ભાઈ, એટલે તો કઉ છું, હજી તો તમે વિડીયો ઉતારવા આવો એટલે પછી જ બાંધવું જ પડે ને.
હા ભાઈ, એટલે તો કઉ છું, હજી તો તમે વિડીયો ઉતારવા આવો એટલે પછી બાંધવું જ પડે ને.
સીટ બેલ્ટ કેમ નથી બાંધ્યો?
હા, આગળ.
વિડીયો ઉતાર્યો, અમે ક્યારથી જોઈએ છીએ કે તમે સીટ બેલ્ટ નથી બાંધ્યો. સીટ બેલ્ટ બાંધો.
હા.
અને એક હાથથી બસ ચલાવો છો?
ના બાપા ના, એટલે 35 વર્ષથી એક હાથે આપતા.
35 વર્ષથી એક હાથે બસ ચલાવો છો? સીટ બેલ્ટ છે કે નથી?
છે ભાઈ, આની
આ બસમાં સીટ બેલ્ટ જ નથી. સિટી બસની બસમાં સીટ બેલ્ટ નથી.
છે છે.
આર્યો કાકા, પાછળ પાછળ
પાછળ છે ઓલી બાજુ.
ભલે કાંઈ તો.
35 વર્ષથી બસ ચલાવે છે અને કાકા એમ કે છે કે સીટ બેલ્ટ કાકાને મળતો નથી. શું કે?
હા, આ કઈ નડે નહીં, આમ તો રાખો.
સીટ બેલ્ટ બાંધવો પડે, તમારા જીવને સુરક્ષા મળે.
લાયસન્સ બાયસન્સ બધું કમ્પ્લીટ.
બધું કમ્પ્લીટ છે એમ?
એમાં કઈ વાંધો નહીં.
શું છે બીજું?